નમસ્કાર મિત્રો, ગરવા ગિરનારની ગોદમાં વંથલી તાલુકાના ખોરાસા આહિર ગામે ભગવાન વેંકટેશ પ્રભુનું દિવ્ય તિરૂપતિ મંદિર આવેલું છે. આ મંદિર આંધ્રપ્રદેશમાં આવેલા તિરુપતિ બાલાજી મંદિરની જ પ્રતિકૃતિ રૂપે અહીં બનાવવામાં આવ્યું છે. મંદિર ખૂબ જ પૌરાણિક છે. આ દિવ્ય ભૂમિમાં નરસિંહ મહેતાને પ્રભુએ દર્શન આપ્યા હતા. ખોરાસા ગામમાં નરસિંહ મહેતા અને તેના કાકાએ રાત્રિ રોકાણ કર્યું હતું. આ જગ્યા અતિ પવિત્ર અને પાવન છે. અહીંના મંદિરમાં મંગલા આરતી 6:15 કલાકે સવારે થાય છે અને ત્યાંથી સાંજના 8:30 કલાક સુધી શયન આરતી થાય છે. વૈષ્ણવ મંદિર મુજબ જ દરેક દર્શન અહીં થાય છે. મંદિર પરિસરમાં જ ગૌશાળા પણ આવેલી છે. ઉપરાંત અહીં સંસ્કૃત વિદ્યાલય પણ આવેલી છે. આ મંદિરે વર્ષમાં એક વખત 6 દિવસનો મેળો પણ ભરાય છે. ચૈત્રવદ છઠથી ચૈત્રવદ બારસ સુધી તેમજ ચૈત્રવદ અગિયારસના દિવસે ભગવાનની રથયાત્રા આખા ગામમાં ફરે છે. અહીં મંદિરના બગીચામાં જ પૂર્વ આચાર્યોના સમાધિ સ્થળ પણ આવેલા છે. આ જગ્યાએ એક પવિત્ર જલકુંડ પણ આવેલો છે. મિત્રો, આ સ્થળનો સંપૂર્ણ ઇતિહાસનો આખો વિડીયો જોવા માટે યુટ્યુબમાં vinela moti ચેનલને સબસ્ક્રાઈબ કરો. નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ વિડીયોની લિંક તમને મળી જશે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલ હજી સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો કરી લેજો. આભાર, ધન્યવાદ. રસિક ફળદુના જય શ્રી કૃષ્ણ.